નમસ્કાર ખેડૂત ભાઈઓ, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુરની ખેતી માહિતીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે રાણપુર મુકામે માન્ય શ્રી ભીખુભાઈ દેસાઈની વાડી અને સરપંચની વાડીએ અમે આવેલા છીએ. તો એમણે જે અઠવાડિયા પહેલા વરસાદના કારણે ફાલ ખરી ગયો હતો અને ફાલ બેસતો નહોતો, તો એમને થ્રિપ્સનો એટેક પણ એટલો હતો અને ફાલ દેખાતો નહોતો, ત્યારે એમણે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા અને ડબલનો છંટકાવ કરેલો હતો. તો આપણે ભીખુભાઈને પૂછીએ કે આ આ છાંટવાથી થ્રિપ્સ અને ઈયળનો એટેક હતો એ દૂર થઈ ગયો કે નહીં?
દૂર થઈ ગયો છે અને ડબલ છાંટવાથી ફાલનું ડબલ ઉત્પાદન આવ્યું છે અને ફાલ
અચ્છા, અને ઝીંડવા?
અને આ
ખરી ગયો
હા,
ઝીંડવો
છતાં પણ બે ગયું છે, એટલે
હમ
ઝીંડવો આવી ગયો છે,
હમ તો સરપંચ ઝીંડું આવી ગયો ને?
ઝીંડવો આવી ગયો છે, ફાયદો થયો.
આ ડબલ છાંટવાથી ફાયદો થયો ને છોડને?
હવે આ દવા કાયમ ખેડૂતને છાંટવી એવી અમારી ભલામણ છે.
કાયમ વાપરશો, હા, એવી ભલામણ કરો છો. તો અને આ ગ્રાસિયા છાંટ્યું તો એને થ્રિપ્સ ને ઈયળનો એટેક હતો એ પણ દૂર થઈ ગયો છે અને
એ દૂર થઈ ગયો.
દૂર થઈ ગયો.
આ પાંદ એકદમ આમ થ્રિપ્સ વગરના થઈ ગયા છે.
પાન કુકડ વળ્યા તો તોય સારી થઈ ગયા.
કુકડ જે વળતી હતી એ બધી કુકડ, હા હા, એ કુકડ એકદમ હટી જાય છે.
એ તમે દેખાડો અંદર કે જો આ પાન.
કુકડ કુકડ જે હતી કુકડ હટી જાય છે અને પાંદ એકદમ ચોખ્ખા થઈ ગયા છે. ટૂંકમાં આમ એકદમ છોડવા લીલાછમ જેવા થઈ ગયા છે અને ઊંચાઈ પણ સારામાં સારી થઈ છે. આ ગોદરેજનું ગ્રાસિયા અને ડબલ આ બે દવાનો છંટકાવ કરેલો હતો. તો તમે ભીખુભાઈ ભલામણ કરશો બીજા ખેડૂત મિત્રોને?
હા, બધા ખેડૂતને હું એમ કહું ડબલ છાંટો ને ગ્રાસિયા છાંટો, રિઝલ્ટ સારું આવે છે અને થ્રીપ્સમાં અને ઈયળના બે કંટ્રોલ રહે છે, ડબલ ફાલ આવે છે.
હા, હમ હા, અને આ ડબલ થી ફાલ બે છે. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ ખેડૂત, હમ અચ્છા, ફાલ હારો બેસી ગયો.
કપામાં મેં બે વાર છાંટ્યું છે ડબલ અને ઉત્પાદન સારું આવ્યું છે અને અત્યારે બધાને કપાસ સારો છે.
અને આ આ દવાથી આ દવાથી ઝીંડવાને ઈયળ નથી અડતી.
હમ
અને ઝીંડવું જોઈ લો તમે કઈ રીતનું ઝીંડવું બેઠું છે, તો એના ઉપરથી તમે એના ઉપરથી તમે માર્કેટ
હા હા હા, ઝીંડવું દેવો બેઠો છે મંજીભાઈ. હા, ઝીંડ ઝીંડવા એટલા બેઠા છે.
આ એક છોડવો નહીં પણ
તમે એજન્સી
હા, દરેકે
બધે એવું
વાળા માર્કેટ
દરેક દરેકે દરેક છોડવામાં એટલા ઝીંડવા દેખાય છે.
દરેકમાં
એજન્સી વાળા માર્કેટ કાઢો કે આમાં કેટલો ફાલ આવ્યો
હા, કેટલો
ગમે ત્યાં જોવો તો બધે
છે ઝીંડવો.
ફાલ આવ્યો છે.
સરખા.
ના ના, બરોબર છે સરપંચ, તમારી વાત સાચી છે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને ગોદરેજ કંપનીનું ગ્રાસિયા અને ડબલ વાપરવા માટે ભલામણ કરું છું. આવજો, આભાર.